તો આણંદના વલ્લભ વિદ્યાનગર નાના બજાર સેતુ ટ્રસ્ટના દિવ્યાંગ દ્વારા આણંદ જિલ્લામાં સૌપ્રથમ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અહીં અભ્યાસ કરતા દિવ્યાંગ ભાઈ બહેનો દ્વારા જુદા જુદા ગરબા ગાઈ નવરાત્રીનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ત્યારે દિવ્યાંગ ભાઈ બહેનોએ જાતે જ ઢોલ નગારા અને વાજિંત્રો વગાડીને ગરબામાં જોડાયા હતા. સાથે જ સેતુ ટ્રસ્ટના સુધાબેન પણ ગરબે ઘૂમ્યા હતા અને અંબા માતાજીની પરંપરાગત આરતી ઉતારી દર્શનનો લાભ લીધો હતો અને દિવ્યાંગ ભાઈ બહેનો પણ ખૂબ ઉત્સાહથી નવરાત્રીના ઉત્સવમાં સહભાગી થયા હતા.
આણંદના આણંદ શહેરના વલ્લભ વિદ્યાનગર ખાતે નાના બજારમાં સેતુ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ, અનાથ, સિંગલ પેરેન્ટ અને જેમના માતા પિતા દિવ્યાંગ છે તેવા વિદ્યાર્થીઓ થકી વિદ્યાર્થીઓ માટે અને ટ્રસ્ટીઓ દ્વારા નવ દિવસના નવરાત્રિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે આણંદ જિલ્લામાં પ્રથમ વખત આખો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. તેના માટે માતાજીની સ્થાપના કરી અને વિદ્યાર્થીઓ, દિવ્યાંગ વિદ્યાર્થીઓ પોતે પોતાનો કળાનો પરિચય સમાજને કરાવી શકે અને તેઓ પોતે સ્વતંત્ર રીતે ભયમુક્ત વાતાવરણમાં ગરબે રમી શકે તે હેતુસર આ ગરબાનું આયોજન સેતુ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ દ્વારા, કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું છે.